હેલો ગાઈસ, બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ Ambaji. Ambaji 12 kilometre દૂર છે. હવે અમે ત્રિશુલિયો ઘાટ ચડવાના છીએ. આ દેખાય છે તમને ત્રિશુલિયો ઘાટ છે. તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો, આગળ માતાજીનો રથ લઈને યાત્રિકો જઈ રહ્યા છે. થોડી આગળ જઈને અમે ભાઈબંધો જોડે ફ્રૂટી પીધી. વિડીયોમાં તમને બતાવો, આ છે ત્રિશુલિયો ઘાટ. આ ચડવો બહુ મુશ્કેલીનું કામ છે. ત્રિશુલિયો ઘાટ અમે ચડી ગયા અને આગળ જઈને અમને થાક લાગ્યો. ચાલતા જતા માટે આ છે ભાદરવી પૂનમનો કેમ્પ ને આના બોર્ડ તમે જોયા જ હશે. ગરબા રમ્યા પછી અમને એકદમ જોરદારની ભૂખ લાગી હતી. ભાઈબંધો સાથે મંચુરિયન રાઈસ ખાધું ને આગળ હવે અમે મંચુરિયન રાઈસ ખાઈને હવે આગળ નીકળશું.
હા, હવે થઈ અમે રોહિતભાઈએ લઈને આવ્યા મંચુરિયન રાઈસ.
ફાઇનલી અમે અંબાજીના દરવાજે પહોંચી ગયા. લાઇટિંગ ને બધો શો સારો કર્યો છે. મંદિરના દર્શન તમને બીજા બ્લોગમાં બતાવીશું.